એમની બીજી એક કવિતાની વાત કરીશું. રાજસ્થાનની વાત કરી એ છાંદસ કવિતા છે, પણ ફૂટપાથ અને શેઢો એ અછાંદસ કવિતા છે. પહેલાં કવિતા, દરેક વિદ્યાર્થીને એક વિનંતી કે કવિતાઓ વાંચવી જોઈએ અને એની પંક્તિઓ જવાબ લખતી વખતે આપણને યાદ રહેવી જોઈએ. ફૂટપાથ પર ઊભા રહેવાનો થાક ખેતરમાં કામ કરીને ઉતારું છું. આ શેઢે છાંયો શ્વાસને ભરી દેતો, સાથે જમતો મોરિયો આંખને ઠારતો, નીકની માટી હથેલી માની. મોરિયો એટલે પાણી ભરેલું જે હોય માટીનું વાસણ તે. અહીં ધૂણીના ધખારે ફૂટપાથે ઓગળતા બરફ પાસે ઊભો છું. સમયપત્રક મુજબની આગલી બસ પસાર થઈ જાય છે ભરચક. કોઈ મોડી પડેલી બસ પોરો ખાવા ઊભી રહે, લોકલ તો લોકલ, ચડી જાઉં છું છેલ્લી ઘડીએ. આવકારવા રાજી નથી લાગતી કોઈ જગ્યા, બેસી જાઉં છું અડસટ્ટે કે ઊભો રહું છું પીઠ ફેરવીને વારાફરતી. કોઈકને જરૂર લાગે છે મુસાફરમાંથી માણસ થઈ વાત કરવાની, કોઈક ઓળખી કાઢે છે પીઠ પરથી, પડોશીને કહીને સંતોષ લે છે. ત્યાં આગળ દોડતી રિક્ષા કેરોસીનની ધૂણી ઓકતી, બીજા બધા પ્રદૂષણો પર વિજય મેળવતી વળી જાય છે ઢોળાવ બાજુ. શહેર છૂટતું નથી જલ્દી. એમાંથી બહાર છટકી આવેલા સરહદી વૃક્ષો ડાળ પાંખડીએ ઘવાયેલા છે. કૂંપળ મારા મનમાંય ફૂટતી નથી. શેઢે વાવેલા ગોટલાને ફૂટી હોય તો હોય. આ એમની બહુ જાણીતી કવિતા છે, ફૂટપાથ પર ઊભા રહેવાનો થાક ખેતરમાં કામ કરીને ઉતારું છું. આ કવિ સતત નગર અને ગ્રામ વચ્ચેના ગત જીવન એ ગ્રામ જીવન હતું અને સાંપ્રત જીવન એ નગર જીવન છે. પેલું છૂટતું નથી, આ છોડી નથી શકાતું, એ બે વચ્ચેનો સંઘર્ષ મને કેમ ન વાયરોમાં પણ હતો અને આની અંદર પણ છે. રઘુવીરની કવિતામાં ઝાઝા ભાગે સંવેદનને વિચારથી ઊંચકવાનો ઉદ્યમ હોય છે, પણ જ્યાં જ્યાં રઘુવીર વિચારને સંવેદનથી ઊંચકે છે ત્યાં એનું પરિણામ બહુ સરસ આવ્યું છે. આમ તો ફૂટપાથ અને શેઢો રચનામાં આ ચંદ્રકાંત ટોપીવાળાનો લેખ છે જે અમૃતાથી ધરાધામમાં છે. હું તમારા અભ્યાસક્રમનું પુસ્તક બહુ ઓછું વાપરું છું એટલા માટે કે આ તો તમારી પાસે છે જ, એ સિવાયનું કહી શકાય તો તમને કહું છું.
ફૂટપાથ અને શેઢો રચનામાં શહેર અને ગામના પ્રચલિત દ્વંદ્વનું આમ તો ચવાઈ ગયેલું વિચાર વસ્તુ છે, પણ કવિએ આ વિચારને ભાષાના તત્વોથી ઊંચકી ગ્રામ વિચ્છેદની વેદનાથી કાવ્યવાણીમાં સંવેદ્ય બનાવ્યો છે. કાવ્યનું શીર્ષક છે ફૂટપાથ અને શેઢો. શીર્ષકમાં અનુક્રમે શહેર અને ગામને રજૂ કરતા પ્રતિરૂપો છે. એટલું જ નહીં, પણ શહેર છૂટતું નથી જલ્દી એ કાવ્યની મુખ્ય તાણને પહેલાં ફૂટપાથ અને પછી શેઢોનો જે ક્રમ છે એ બરાબર રજૂ કરે છે. વળી ફૂટપાથ જેવી નગર ચેતના રજૂ કરતી અંગ્રેજી સંજ્ઞા અને શેઢો જેવી ગ્રામ ચેતના રજૂ કરતી તળપદી ગુજરાતી સંજ્ઞા પણ કવિના મનમાં જે વિરોધ છે એને દ્રઢ કરાવવામાં પૂરેપૂરો પોતાનો ફાળો આપે છે. રચનાની પહેલી બે પંક્તિ કાવ્ય વિષયમાં આપણો સીધો પ્રવેશ કરાવે છે. ફૂટપાથ પર ઊભા રહેવાનો થાક ખેતરમાં કામ કરીને ઉતારું છું. અહીં કામ કરવાથી થાક લાગે એવી પ્રચલિત રૂઢિની સામે કવિ શું મૂકે છે? ખેતરમાં ઊભા રહેવાનો થાક, કામનો નહીં, ફૂટપાથ પર ઊભા રહેવાનો થાક. ખેતરમાં તો કામ હોય છે, શહેરની અંદર કામ નથી હોતું. અહીં ઊભા રહેવાનું છે, પણ એનો થાક છે, પેલા કામનો થાક નથી. અહીં કામ કરવાથી થાક લાગે એવી પ્રચલિત જે આપણી રૂઢિ છે એની સામે ખાલી ઊભા રહેવાનો થાક કવિ એની વાત કરે છે. અને પછી એ થાક ઉતરે છે કેવી રીતે? તો ખેતરમાં કામ કરીને કવિ એ થાક ઉતારે છે. શહેરની સ્થગિતતા અને ગામની ગતિશીલતા બંને એમાંથી સૂચવાય છે. પહેલી પંક્તિમાં થાક આગળ આવતો વિરામ પણ નોંધપાત્ર છે. આ સરળ પંક્તિનો સઘન અર્થ સંભાર સૂત્રાત્મક છે. પાંચ દિવસ અમદાવાદ શહેરમાં ગાળી શનિ રવિ ખેતી માટે જે રઘુવીર ચૌધરી બાપુપુરા ગામ જાય છે એ અંગત અનુભવનો અહીંયા એક સુંદર કાવ્ય રૂપે એ અંગત અનુભવ અવતર્યો છે. આમ જુઓ તો સાત નાના નાના પરિચ્છેદમાં આગળ વધતું આ કાવ્ય પહેલા પરિચ્છેદમાં શહેર અને ગામના સંસ્કારને એકઠા કરી બીજા પરિચ્છેદમાં એકદમ ગામની સ્મૃતિમાં અંદર લઈ જાય છે. ત્રીજો પરિચ્છેદ સ્મૃતિમાંથી બહાર આવી ગામ તરફ જતી બસને બહાને શહેરને ઉપસાવે છે. ચોથો પરિચ્છેદ બસની અંદર લઈ જાય છે અને મુસાફર માણસનો ભેદ કરે છે. પાંચમો પરિચ્છેદ બસની બહાર બસની આગળ દોડતી રિક્ષા દ્વારા શહેરની છેલ્લી ઝલક. છઠ્ઠો પરિચ્છેદ શહેરની સરહદ દશાનો છે અને છેલ્લો સાતમો પરિચ્છેદ કલ્પનામાં ઉઠતા શેઢાનો છે. કાવ્યમાં શેઢો એકવાર બીજા પરિચ્છેદમાં સ્મૃતિ રૂપે એટલે કે ફ્લેશબેકના રૂપે અને છેલ્લા પરિચ્છેદમાં કલ્પના રૂપે બે વાર આપણી સામે પ્રત્યક્ષ થાય છે. સ્મૃતિ રૂપે શેઢાને ઝબકારતો બીજો પરિચ્છેદ. આ શેઢે છાંયો શ્વાસને ભરી દેતો, સામે જમતો મોરિયો આંખને ઠારતો, આ બીજો પરિચ્છેદ. અને પછી એ છેક છેલ્લે ફરી પાછો શેઢાને લઈ આવે. સ્મૃતિ રૂપે શેઢાને ઝબકારતો બીજો પરિચ્છેદ રચનામાં એકદમ લયબદ્ધ છે. આ શેઢે છાંયો શ્વાસને ભરી દેતો, સામે જમતો મોરિયો આંખને ઠારતો, નીકની માટી હથેલી માની, નીક પાણીની નીકમાં જે માટી છે કેવી છે, જાણે કે માની હથેળી, એ જ હૂંફ, એ જ ઉષ્મા. ભરી દેતો, જમતો અને ઠારતો તેમજ માટી અને માની એના અર્ધપ્રાસ ઉપરાંત હથેલી માની જેવું રૂપક સુખદ સ્મૃતિનું વાહક બને છે. શેઢો, મોરિયો, નીક, માટી આ બધા સંદર્ભો આછા લસરકે એક આખો ગ્રામીણ પરિવેશ આપણી સામે ઊભો કરે છે. સ્મૃતિમાં ઓચિંતું ઝબકી જતું દૃશ્ય આ શેઢેના આ નિર્દેશક સર્વનામમાં પ્રત્યક્ષ થાય છે, જાણે કે કવિ એ સ્થળ પર જ છે. છાંયો શ્વાસને ભરી દેતોમાં હવામાંથી શ્વાસમાં જતી ઠંડકનો અનુભવ, સામે જમતા મોરિયાનો સ્પર્શ અનુભવ, આંખ સુધી પહોંચે એવી ઉત્કટતા, ભેજયુક્ત નીકની માટીમાં માતાની હથેળીના આરોપણથી મળતો મમતા આર્દ્રતાનો અહેસાસ. બીજો આખો પરિચ્છેદ વિવિધ પરિભાષાથી એક જુદી જ ઠંડક કાવ્યની તો આપે જ છે, પણ માના સ્પર્શની પણ, પાણીના સ્પર્શની પણ આપે છે. પણ સ્મૃતિનો ઝબકાર જતા ફરી વાસ્તવ સાથે થતું કવિનું અનુસંધાન બીજા પરિચ્છેદના તીવ્ર વિરોધમાં ત્રીજા પરિચ્છેદમાં અહીં ધૂણીના ધખારે પેલી જે ઠંડક હતી એની જગ્યાએ અહીં ધૂણીના ધખારે એની પાસે લાવીને મૂકે છે. ધખારો એક સાથે બાફ, ગરમી અને ઝંખનાને સૂચવે છે. શહેરી જીવનના ધૂણીના ધખારામાં કવિનો મોહ અને શહેરનું પ્રદૂષણ બેઉ એક સાથે પ્રગટે છે. અહીં છાંયો નથી, જમતું કે આંખ ઠારતું કશું અહીં નથી, નીક નથી. કદાચ હોય તો પણ પાણીનું બીજું જ સ્વરૂપ છે. અહીં કવિએ ઠંડકની સામે ધૂણીનો ધખારો મૂક્યો છે, પણ સાથે સાથે ઠંડકની સામે બરફને પણ મૂક્યો છે. પાણીનું થીજેલું સ્વરૂપ સંવેદનહીન જડતાનું સૂચક છે. આ વિરોધી ભાષા તત્વોનું જે વ્યંજના તમારી પાસે પ્રગટ થાય છે એ ચૂકાવવી જોઈએ નહીં. ત્રીજા પરિચ્છેદમાં સમયપત્રકમાં સૂચવાતી શહેરની યાંત્રિકતા, ભરચક બસમાં સૂચવાતી શહેરની ગૂંગળામણ અને ગીચતા, મોડી પડેલી બસમાં સૂચવાતી કવિની શહેરથી છૂટવા અંગેની મોડી પડેલી વૃત્તિના સંકેતો તમે જોઈ શકશો. લોકલ તો લોકલમાં જીવ પર આવી છૂટી જવાનો વેગ ચડી જાઉં છું છેલ્લી ઘડીએમાં આપણને સંભળાય છે. બીજા પરિચ્છેદની લયબદ્ધ શિષ્ટતાની શ્લિષ્ટતાની સામે ત્રીજા પરિચ્છેદમાં અશ્લિષ્ટ ગદ્યની નજીક જતી બાની તમે જોઈ શકો છો. ચોથા પરિચ્છેદમાં આગળ મુકાતી ક્રિયાઓમાં રૂપોનું પ્રાધાન્ય જુઓ. આવકારવા રાજી લાગતી નથી કોઈ જગ્યા, બેસી જાઉં છું અડસટ્ટે કે ઊભો રહું છું પીઠ ફેરવીને વારા ફરતી. ત્રીજા પરિચ્છેદનો ચઢી જાઉં છું છેલ્લી ઘડીએ એનો વેગ ચોથા પરિચ્છેદમાં સહેતુક આગળ વધ્યો છે. જગ્યા નહીં પણ આવકારવા રાજી નહીં એવી જગ્યા, બેસવાનું તે પણ અડસટ્ટે કે અંદાજે, કે પછી ઊભા રહેવાનું અને એ પણ પીઠ ફેરવીને વારાફરતી જતી દિશામાં કે વિરુદ્ધ દશામાં. આવકાર નથી તો એની સામે પીઠ ફેરવવા સિવાય બીજો કોઈ વિકલ્પ પણ નથી. શહેરનો નકારાત્મક અનુભવ બસ ઉપડ્યા પછી સહેજ તૂટે છે. કોઈકને જરૂર લાગે છે મુસાફરમાંથી માણસ થઈને વાત કરવાની. મુસાફરો તો એકબીજા સાથે વાત નથી કરતા, પણ અહીં કોઈકને માણસ થવાની જરૂર લાગી. શહેરની સમયપત્રકની યાંત્રિકતાનો આ વિસ્તાર છે. મુસાફર યાંત્રિકપણે મુસાફર તરીકે જ વર્તે છે, સ્વાર્થી, એને જગા મળી ગઈ એટલે થયું. પણ કવિએ મુસાફરને માણસથી જુદો કહી સહેજ માણસમાં પલટ્યો. ચોથા પરિચ્છેદના આ લગભગ બે સમાંતર વાક્યો શહેરી જીવનના આત્યંતિક નિરૂપણને ઉગારી લે છે અને સહેજ જુદું માનવીય કહી શકાય એવું નિરૂપણ તમે જોઈ શકો છો. શહેરી જીવનનું આ સહેજ સાજ માનવીય નિરૂપણ ઉપસે ન ઉપસે ત્યાં સમગ્ર પરિવેશને જોડતી પાંચમા પરિચ્છેદમાં એકદમ ઓચિંતી પેલી રિક્ષા દાખલ થાય છે. એ સ્થળ નિર્દેશક છે અને સમય નિર્દેશક પણ છે. ત્યાંમાં ત્યાં તોનો સૂર છે. ત્રીજા પરિચ્છેદની ધૂણી અહીં વિશેષ રીતે કેરોસીનની ધૂણીમાં પલટાય છે. ધૂણી સાથે ઓકતીની ક્રિયામાં વમન દ્વારા સૂચવાતો નકારાત્મક ભાવ પ્રસરીને ત્રીજી પંક્તિમાં વ્યાજ સ્તુતિમાં પરિણમે છે. બીજા બધા પ્રદૂષણો પર વિજય મેળવતી. આ વ્યાજ સ્તુતિ અલંકારમાં કવિની વાણીની તિર્યકતા તો જુઓ. દોડતી, ઓકતી, મેળવતીના ક્રિયા આવર્તનોમાં રિક્ષાની આક્રમક ગતિ છે. આ પછી ફંટાઈને રિક્ષા વળી જાય છે ઢોળાવ પર. રિક્ષા પાછળ દોડતી બસ તો રિક્ષાથી છૂટી, પણ કવિનું શું? આર્ત આર્ત સ્વર જેવું વાક્ય સરે છે, શહેર છૂટતું નથી જલ્દી. રચનાની મથામણનું આ નાભી ચક્ર છે. કવિ સરહદ પર છે. એક બાજુ ગામ ખેંચે છે અને બીજી બાજુ શહેર છૂટતું નથી. પોતાની દશા કવિએ સરહદી વૃક્ષોમાં આરોપી છે. એમાંથી બહાર છટકી આવેલા સરહદી વૃક્ષો ડાળ પાંખડીએ ઘવાયેલા છે. શહેરે વૃક્ષોની કરેલી દુર્દશાનું સંવેદન ચિત્ર ડાળ પાંખડીએ ઘવાયેલામાં પ્રત્યક્ષ થયું છે. છટકી આવેલાનો ઘવાયેલામાં ઘવાયેલામાં પડતો પડઘો ભાષા વેગને વિસ્તારે છે. સરહદી શબ્દ ન અહીંની કે ન તહીંની એવી સીમાનું સૂચન કરે છે. સાતમો પરિચ્છેદ છઠ્ઠા પરિચ્છેદના વૃક્ષો સાથે ય દ્વારા સંકળાય છે. કૂપળ મારા મનમાંય ફૂટતી નથી. સરહદી વૃક્ષો પર તો નથી જ ફૂટતી, પણ મનમાં પણ નથી ફૂટતી. શહેરી જીવનની વંદ્યતાનો અનુભવ કવિને પૂર્વ ઝબકાર તરફ લઈ જાય છે. શેઢે વાવેલા ગોટલાને ફૂટી હોય તો કદાચ ફૂટી હોય. શહેરથી આતંકિત મન કલ્પનામાં પણ શંકાશીલ છે. કદાચ ફૂટી હોય તો ફૂટી હોય. શંકાને કારણે શહેરનો ગામ સુધી પહોંચેલો ઓછાયો પરિસ્થિતિને વધારે કરુણ બનાવે છે. રઘુવીરની આ રચનામાંથી પસાર થતા અછાંદસ અંગે એક વાત સ્પષ્ટ થાય છે કે તૈયાર લયબીબામાં ઢળવા કરતાં કવિતાને જો એની મેળે ઠરવા દેવામાં આવે તો વિશિષ્ટ લય સ્ફટિકોનો અનુભવ કરાવે છે. એટલે કે અછાંદસ લગામ બહારની કવિતા નથી, પણ ઢીલી લગામની કવિતા છે. અછાંદસને પણ લગામ વિના હંકારી ન શકાય એ રઘુવીરની આ કવિતા આપણને કહી જાય છે.
ફૂટપાથ પર ઊભા રહેવાનો થાક ખેતરમાં કામ કરીને ઉતારું છુંથી આરંભાતી આ અછાંદસ રચના નગરવાસી બનેલા, જેણે ગ્રામ પરિવેશમાં જે મોટા થયા છે અને પછી નગરવાસી બન્યા છે, એ કાવ્ય નાયકના અજંપાને મૂર્ત કરે છે. પછી તો શ્વાસને ભરી દેતો છાંયો, આંખને ઠારતો મોરિયો, નીકની માટી, માની હથેળી, આ બધું જ તમને ગ્રામ જીવનની યાદ અપાવે છે. અને ધૂણીના ધખારે ફૂટપાથે ઓગળતા બરફ પાસે ઊભો છું, કેરોસીનની રિક્ષા, આ બધું તમને નાગરી જીવન પાસે લઈ આવે છે. હવે છેલ્લી બે પંક્તિ આપણને ડરાવે છે કે હવે નગરમાં કૂંપળ ફૂટે એવી કોઈ શક્યતા નથી, કદાચ ને ફૂટે તો પેલા શેઢે વાવેલા ગોટલામાં ફૂટે. તો મને કેમ ન વાર્યો અને ફૂટપાથ અને શેઢો એ બેવ કવિના જે વારે વારે ગત અને સાંપ્રત નગર અને શહેર વચ્ચેનો જે સંઘર્ષ છે, એમની કવિતાનું જે ધ્રુવ પદ છે એ આ કાવ્યમાં પણ છે.